નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જ્યાં મિત્રો, અત્યારની મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. આખી બોલિવૂડમાં માતમ છવાયો. જ્યાં મિત્રો, મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે ફરાહ અને સાજિદ ખાનની માતાનું નિધન. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરીએ તો બોલિવૂડની જાણીતી કોરિયોગ્રાફર ફરાહ ખાન અને ડાયરેક્ટર સાજિદ ખાનની માતા મેનકા રાનીનું નિધન થયું છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે 26મી જુલાઈ એટલે કે આજે તેમણે છેલ્લા અંતિમ શ્વાસ લીધા હતા. ત્યારે મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે મેનકા ઈરાનીએ ત્યારે ઘણા સમયથી બીમાર હતા અને સારવાર બાદ પણ તેઓ સંપૂર્ણ રીતે સ્વસ્થ નહોતા. થઈ ચૂક્યા. અને મિત્રો, જણાવી દઈએ કે થોડાક દિવસ પહેલાં ફરાએ તેના બ્લોગમાં આ વિશે માહિતી પણ આપી હતી. જ્યાં મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.